ભારતના પાડોશી દેશ નેપાળનો યુવાન રામપ્રીત, ઉંમર વર્ષ 40, 8 વર્ષ પહેલા ગુમ થયો હતો. કામની શોધમાં તે ભારતના વિવિધ રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો. સંસ્થાના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી. માનવ જ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે તેને સાથે ભુજ તેડી આવી શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે રાખી તેની સારવાર કરાવતા તે માત્ર એક મહિનામાં સ્વસ્થ બન્યો હતો. તેની પાસેથી મળેલી માહિતીના આધારે નેપાળ પોલીસનો સંપર્ક કરી શ્રીનગર બરૈયા વિસ્તારમાં તેનું ઘર શોધી કાઢ્યું હતું. તેને બે દીકરાઓ છે, બંનેના લગ્ન થઈ ગયા છે. તેની પત્ની પ્રતિમા નેપાળથી ભુજ આવી પહોંચી હતી. 8 વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પત્નીએ ખૂબ જ ખુશી અનુભવી હતી. આખરે પતિ પત્ની બંને સુખરૂપે નેપાળ પહોંચ્યા હોવાનો ફોન પણ માનવજ્યોત સંસ્થાને આવ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, કરશનભાઈ ભાનુશાલી, આનંદ રાયસોની, દિલીપ લોડાયા, વિનોદ મહારાજ સહભાગી બન્યા હતા.